Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના બાવીસમા અઠવાડિયાનો બુધવાર. ઈસુ કફરનહૂમમાં સફળતા પ્રાપ્ત કરે છે છતાં ત્યાં સ્થાયી થઈ જતા નથી. તેઓ પિતાને સાંભળે છે અને આગળ વધતા રહે છે. શું હું મારી પ્રશંસા થાય ત્યાં જ કાર્ય કરવા તૈયાર થઉં છું? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય ચાર, કડી આડત્રીસથી ચુમ્માળીસ.
સભાગૃહમાંથી નીકળીને ઈસુ સિમોનને ઘેર ગયા. સિમોનની સાસુને સખત તાવ આવેલો હતો. તે લોકોએ ઈસુને તેને સાજી કરવાની વિનંતી કરી. તેમણે તેના ઉપર ઝૂકીને તાવને આજ્ઞા કરતા તેનો તાવ ઉતરી ગયો અને તે એકદમ ઊભી થઈને તેમની સેવા કરવા લાગી. સૂર્યાસ્ત થતાં જ જેના જેના સંબંધીઓ કોઈ પણ રોગથી પીડાતા હતા તેમને બધાને તેઓ ઈસુની પાસે લઈ આવ્યા અને ઈસુએ એકે એકની ઉપર હાથ મૂકીને તેઓને સાજા કર્યા. ઘણામાંથી તો અબદૂતો પણ
તું ઈશ્વરનો પુત્ર છે.
એમ બૂમો પાડતા પાડતા બહાર નીકળ્યા, પરંતુ ઈસુએ તેમને બોલવાની મના કરી, કારણ પોતે Christ છે એની એ લોકોને ખબર હતી. પરોઢ થતાં જ ઈસુ બહાર નીકળીને એકાંત જગ્યાએ ચાલ્યા ગયા, પણ લોકો શોધતા શોધતા તેમની પાસે જઈ પહોંચ્યા અને આગ્રહ કરવા લાગ્યા,
અમને છોડીને જશો નહીં.
પણ તેમણે તેમને કહ્યું,
બીજા ગામોને પણ મારે ઈશ્વરના રાજ્યના શુભ સમાચાર સંભળાવવાના છે, કારણ મને એટલા માટે જ મોકલ્યો છે.
અને એમણે યહૂદિયાના સભાગૃહોમાં શુભ સંદેશની ઘોષણા કરવાનું ચાલુ રાખ્યું.
Sneh na Spandan, Spandan.
ઈસુની હાજરીમાં બીમારી મટી જાય છે, માનસિક તણાવ દૂર થાય છે, આધ્યાત્મિક ભારણ નષ્ટ થાય છે. ઈસુની હાજરી એટલે ઈશ્વરનું રાજ્ય. આજે આપણી મધ્યે એ જ ઈસુ છે જે કફરનહૂમમાં હતા. ઈસુ આપણા દેવળમાં પ્રીત સંસ્કારમાં રોટીના રૂપમાં હાજર છે. તેથી આપણા ઘરમાં આપણે પ્રેમ મનમેળ રાખીને જીવીએ છીએ, ત્યાં આપણા ફળિયામાં આપણે ઈસુને નામે ભેગા થઈએ છીએ ત્યારે આપણે ઈસુને શોધવા જવાની જરૂર નથી, જેમ કફરનહૂમના લોકોને ઈસુને શોધવા જવાની જરૂર પડી હતી.
આજે આપણી વચ્ચે માનવ બનેલા ઈસુ ઈશ્વર તરીકે વસે છે, એટલે ઈસુને સ્થળ અને કાળની મર્યાદા નથી. ઈસુની હાજરીથી શરીર, મન, હૃદય સાંત્વન અનુભવે છે. તેમ આપણી હાજરીથી આપણા કુટુંબમાં, આપણા રોજગારના સ્થળમાં, આપણા મિત્ર વર્તુળમાં સાંત્વના ફેલાય છે ખરી? આપણે ઈસુના અનુયાયીઓ છીએ. જો ઈસુની હાજરીથી વાતાવરણ તંદુરસ્ત બની જતું હોય તો આપણી હાજરીથી હકારાત્મક વલણ ફેલાય છે? ક્યારેક આપણા મમ્મી પપ્પાની હાજરી એટલી આહલાદક લાગે છે, એનું કારણ છે મમ્મી પપ્પાનો પ્રેમ. એટલે તારણ કાઢી શકાય કે જો આપણામાં પ્રેમ હોય તો આપણી હાજરી ફરક લાવી શકે છે. પ્રેમાળ બનવાની રીત પણ ઈસુ શીખવે છે. ઈસુ પોતાના દિવસભરના ભરચક કાર્યક્રમમાંથી થોડો સમય પિતા પાસે ગાળે છે, જેને આપણે પ્રાર્થના કહીશું. કુટુંબમાં દરરોજ પ્રાર્થના બોલાતી હોય તો આપણે પ્રેમાળ બની શકીએ છીએ. ઈસુ વહેલી પરોઢે અથવા મોડી સાંજે આવો સમય કાઢતા. આપણે પણ કુટુંબના બધા સભ્યોને અનુકૂળ હોય તે સમય કૌટુંબિક પ્રાર્થના માટે ગાળી શકાય. એક કુટુંબ વ્યવસાયને કારણે જુદા જુદા શહેરમાં વિભાજિત થઈ ગયું છે, પણ આ કુટુંબે નાનપણથી પાડેલી ટેવ ચાલુ રાખી છે. બધાને અનુકૂળ આવે તેવો સમય તેઓએ નક્કી કર્યો છે. તે સમય વિડીયો કોન્ફરન્સ દ્વારા આખો પરિવાર જુદા જુદા શહેરોમાં રહીને કૌટુંબિક પ્રાર્થના કરે છે. આ બધા એવા તો પ્રેમાળ છે કે વેકેશનમાં એકબીજાને મળવા તલપે છે. પ્રાર્થના આપણને પ્રેમાળ બનાવે છે. પ્રેમ આપણી હાજરીને આહલાદક બનાવે છે. આહલાદક હાજરી તંદુરસ્તી ફેલાવે છે.
મારું કર્યું તારણ તે પ્રભુજી, તેથી જ તારા યશગાન ગાઉં. તે વેરીઓમાં ઉપહાસ પાત્ર થવા દીધો ના મુજને જરિયા.
મેં નામ તારું પ્રભુ જ્યાં પુકાર્યું, સાજો સમોહે ઈશ તે કર્યો ત્યાં. મારું કર્યું તારણ તે પ્રભુજી, તેથી જ તારા યશગાન ગાઉં. દીધી મને તે નવ જિંદગી રે, ને ઘોરમાંથી મુજને બચાવ્યો. તેથી જ ભક્તો પ્રભુ ગીત ગાઓ, પવિત્ર એ નામનું ગાન ગાઓ. મારું કર્યું તારણ તે પ્રભુજી, તેથી જ તારા યશગાન ગાઉં.
યશગાન ગાઉં, તેથી જ તારા યશગાન ગાઉં, તેથી જ તારા યશગાન ગાઉં, તેથી જ તારા યશગાન ગાઉં.